સવારમાં ખાલી પેટ ધાણાના પાણીનું સેવન કરવાથી ચરબી થઈ જશે ગાયબ. આટલી બીમારીઓ ક્યારેય નહીં આવે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આપના રસોડામાં એવા કેટલાય મસાલા હશે જે સ્વાદની સાથે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ લાભકારી હોય છે. આવી જ રીતનો એક મસાલો છે ધાણા. ધાણામાં કેટલાય ઔષધીય ગુણો રહેલા હોય છે. તેના નિયમિત સેવનથી સ્વાસ્થ્યને કેટલાય ફાયદા મળે છે. ધાણામાં vitamin C, vitamin K, iron, calcium જેવા કેટલાય ઔષધીય ગુણ મળી આવે છે. સવારે ખાલી પેટ ધાણાનું પાણી પીને થોડું હુંફાળું કરીને પીવાથી સ્વાસ્થ્યની ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. તે રોગો સામે લડવાની શક્તિ વધારે છે. તો ચાલો જાણીએ દરરોજ ધાણાનું પાણી પીવાથી થતા ફાયદાઓ વિશે. એક, હાર્ટને રાખશે હેલ્ધી. હેલ્થલાઇનમાં છપાયેલી એક સમાચાર અનુસાર ધાણાના પાણીના નિયમિત સેવનથી હાર્ટ હેલ્ધી રહેશે. તે હૃદયના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. તેના સેવનથી બેડ કોલેસ્ટ્રોલ લેવલ ઘટશે. કોલેસ્ટ્રોલ હાઈ થવા પર હાર્ટની સમસ્યા વધે છે. ધાણાના પાણીના નિયમિત સેવનથી હાર્ટ એટેકનો ખતરો ઓછો થઈ જશે. બે, પેટ માટે ફાયદાકારક. ધાણાના પાણીનું સેવન કરવાથી પાચન તંત્ર મજબૂત થાય છે. પેટના દર્દીઓ માટે તે ખૂબ જ ફાયદાકારક છે. રોજ સવારે ખાલી પેટ તેના સેવનથી ગેસ અને બ્લોટિંગ જેવી સમસ્યાઓથી છુટકારો મળી જશે. તે પેટને સારી રીતે સાફ કરવામાં મદદ કરે છે. ત્રણ, ત્વચામાં લાવશે નિખાર. ધાણાના પાણીનું દરરોજ સેવન કરવાથી ત્વચામાં નિખાર આવશે. ધાણામાં એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ જેવા ગુણ હોય છે, જે ત્વચાને સારી રીતે સ્વસ્થ અને ચમકદાર બનાવવામાં મદદગાર સાબિત થાય છે. આ સ્કિન માટે પણ ખૂબ જ લાભકારી છે. ચાર, વજન ઘટાડે છે. ધાણાના પાણીના સેવનથી મેટાબોલિઝમ યોગ્ય રહે છે. પેટના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક થાય છે. તેના સેવનથી વજન કંટ્રોલમાં થાય છે. જો આપ પણ વજન ઘટાડવા માંગો છો તો રોજ તેનું સેવન કરો. પાંચ, ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. સવારે ખાલી પેટ ધાણાના પાણીના સેવનથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે, જેનાથી રોગો સામે લડવાની ક્ષમતા વધે છે. ધાણાના પાણીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરમાં ફ્રી રેડિકલ્સને ઓછા કરવામાં મદદ કરશે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.